વાલા વિદ્યાર્થી મિત્રો અને શિક્ષકગણો, મારું નામ યતિન રોહિતભાઈ ઠક્કર અને હું ધોરણ 8 એમાં અભ્યાસ કરું છું. હું આ શાળામાં ધોરણ 3માં આવ્યો હતો. ત્યારે હું આ શાળાથી સાવ અજાણ્યો હતો. ત્યારે મારા ક્લાસ ટીચર મહાદેવ સર હતા. ત્યારે તે અમારું પર્યાવરણ વિષય લેતા હતા. ત્યારે અમે ત્રીજા ધોરણમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરતા. પછી જે પ્રવૃત્તિ થતીમાં હું ભાગ લેતો. પછી ધોરણ 4માં આવ્યો ત્યારે લોકડાઉન હતું, કારણ કે કોવિડ-19 ચાલતું હતું. કોવિડ-19માં લોકડાઉન 1.5 વર્ષનું હતું. તેમાં ચોથું આખું અને પાંચમું અડધું રહ્યું હતું. પછી ત્યારે અમે ઓનલાઈન ક્લાસ ચાલુ હતા અમારા. ત્યારે ઓનલાઈન ક્લાસમાં એટલી મજા નહોતી આવતી, કારણ કે જે મજા મિત્રો જોડે શાળાએ ભણવાની આવે છે તેવી ઓનલાઈન ક્લાસમાં કેમ? પછી પાંચમાનું જ્યારે દ્વિતીય સત્ર આવ્યું ત્યારે અમે બધા મિત્રો ભેગા થયા અને વાતો કરી અને મજા કરી. પછી પાંચમા દ્વિતીય સત્રમાં મને ખબર પડી કે મારા ક્લાસ ટીચર વાસુદેવ સર છે. તે અમને હિન્દી ભણાવતા હતા. તે જ્યારે બધા છોકરાઓ હાજર હતા ત્યારે જાદુ કેવા ગમે પડીકું ખવડાવતા અને ઘણીવાર ઘણીવાર દાખલાની ટેસ્ટ લેતા અને તેમાં ચોકલેટ પણ ખવડાવતા, જેને બધા સાચા પડે. પછી આવ્યું ધોરણ 6. ધોરણ 6માં ઘણા બધા પ્રવાસો થવાના હતા. પછી ઘણા બધા કાર્યક્રમો થવાના હતા અને પ્રવાસો પણ થતા. એમાં મારા ક્લાસ ટીચર ભાવેશ સર હતા. ભાવેશ સર હતા તો ખરા, પણ એ ખાલી પ્રથમ સત્રમાં જ અમારું વિજ્ઞાન લઈ શક્યા, કારણ કે પછી તે કામમાં જુટાઈ ગયા. પછી અમા.